નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરના બાદરગઢ પાસે મિની વીરપુર તરીકે ઓળખાય છે, ત્યાં પૂજ્ય જલારામ બાપાની એકસો ચુમ્માલીસમી પુણ્યતિથિ ઉજવાઈ. વાગડ કચ્છમાં પ્રખ્યાત થઈ રહેલા મિની વીરપુર રાપર તાલુકાના બાદરગઢ પાટિયા પાસે આવેલ કુદરતી વાતાવરણ વચ્ચે તપોવન ગણાતા એવા જલારામ મંદિર, કે જેને વાગડ વિસ્તારમાં મિની વીરપુર તરીકે ગણવામાં આવે છે, એવા આ જલારામ મંદિરે વીરપુરના સંત પૂજ્ય જલારામ બાપાની એકસો ચુમ્માલીસમી પુણ્યતિથિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદના દાતા ટંકારા મોરબીના મહારાજા ખોડવારા પરિવાર રહ્યા હતા. મંદિર ખાતે જલારામ બાપાની મહાઆરતી, ધૂન, ધાર્મિક સત્સંગ, મહાપ્રસાદ સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રાપર, bhachau, gandhidham, anjar, સામખિયાળી, આડેસર સહિતના વિવિધ વિસ્તારોમાંથી જલારામ બાપાના ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન જલારામ સત્સંગ સેવા ટ્રસ્ટ બાદરગઢ પાટિયાના પ્રમુખ અંબાવીભાઈ વાવિયા, મહામંત્રી દિનેશભાઈ ચંદે, વિશનજીભાઈ ઠક્કર, યજમાન પરિવારના શૈલેષભાઈ કાંતિલાલ નાથાણી, ભરત ચંદે, કલ્પેશ રાજદે, મહેશ મજીઠિયા, દાનાભાઈ પટેલ, રાજુ પુજારા, સંજય કારિયા, ઉમેદ ચંદે વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને સ્થાનિક સ્વયંસેવક ભાઈઓએ વ્યવસ્થા સંભાળી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.